આજે આપણે બાપુ અહીંયા બેઠા છીએ ગીર અને સોરઠની ભૂમિ, તો ગિરનારનું મહત્વ સમજાવો.
હમ ગિરનારને બીજા શબ્દોની અંદર આપણે રેવતક પર્વત પણ કહીએ છીએ પૌરાણિક નામની અંદર.
હા.
હવે ભારતની અંદર અલગ અલગ ઉર્જાના પુંજ છે, જેમ કે એક હિમાલય છે, બરોબર છે.
હા,
પછી એના સિવાય એક આબુ પર્વત પણ છે આપણા ગુજરાતમાં છે, બરોબર છે.
હા
પછી પાલીતાણા છે, પછી સાઉથની અંદર દક્ષિણ ભારતની અંદર જઈએ તો કોયમ્બતુરની તળેટીઓ છે, મતલબ ડુંગરાળ પ્રદેશ છે.
હા, હા છે ડુંગર.
તો આ એવા પ્રદેશો છે કે જ્યાં સૌથી વધારે ઋષિમુનિઓ કે આધ્યાત્મિક લોકોએ સૌથી વધારે સાધનાઓ કરી છે અને એકાંત પ્રદેશ પડતો, બરફના લીધે ક્યાંક પર્વતોના લીધે, તો એમની ઉર્જા આજે પણ, જેમ કે કહેવાય ને કે શબ્દ બ્રહ્મ છે, ક્યારે નાશ પામતો નથી, તો ઉર્જા પણ નાશ નથી પામતી.
સાધનાઓ કરી. હા, નથી.
તો આ બધા ઉર્જાના પુંજ છે અને એક ઇતિહાસ પ્રમાણે એવો જ એક ઉર્જાનો પુંજ એટલે આપણો Girnar છે.
હમ Girnar.
અને ગિરનારની વ્યાખ્યામાં એવું પણ કહેવામાં આવે છે કે ક્યાંક હિમાલયના પિતા પણ છે, બરોબર છે.
હા,
તો એક મારી દ્રષ્ટિએ શાશ્વત ઉર્જાનો પુંજ છે. એવું સમજી લો કે મનને ચાર્જિંગ કરવા માટેની એક વિશાળ ચાર્જિંગ બેટરીનો કોઈ પુંજ પૂજનીય ગિરનારી મહારાજ છે.
હા,
ત્યાં તમે જાઓ એટલે તમારી સોરઠ ભૂમિમાં કોઈ પણ બહારનો વ્યક્તિ બી આવ્યો હોય તો એનામાં ગિરનારમાં જાય એટલે દાતારી અને આધ્યાત્મિકતાની વાતની છટા એના મનના પ્રતિબિંબ ઉપર પડ્યા વગર રહેતી નથી, એની વૃત્તિ એમની અંદર પરિવર્તન આવતા રહેતું નથી.
હા, હા, નથી,
તો આવા ઉર્જા પુંજો ઉપર જવું જોઈએ અને બીજી બધી મસ્તી કરતા આધ્યાત્મિક આનંદ જેટલો તમારાથી લાભ લેવાય મનના ચાર્જિંગનો એટલો સો ટકા લેવો જોઈએ, એટલું તમારા જીવનની અંદર ઉન્નતિ સો ટકા.
નથી. હા, જે હમણાં શિવરાત્રી આવે છે, mahashivratri આવે છે, તો એ ગિરનારે જે આપણે અહીંયા શિવરાત્રીનો મેળો થાય છે જેમાં સાધુ સંતો મહંતો બધા આવે છે, તો એનું શું મહત્વ છે અને કેટલો ટાઈમથી હશે આ?
હમ બસ જે રીતે આપણે ચર્ચા કરી હતી કે કુંભની, તો જે સાધકો અલગ અલગ ભૂમિકાઓની અંદર છે એ એક સાથે બધાનો મેળાવડો, એટલે એક સાથે તમને આટલા બધા ઉર્જાના પુંજનો દર્શન અને એના આશીર્વાદનો લાભ, બરોબર છે, મળે.
હા, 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 હા,
બીજું કે mahashivratri એટલે આખા ત્રણસો પાસઠ દિવસમાં એવો દિવસ, આપણા માટે તો બધા દિવસ પવિત્ર થશે, પણ શિવરાત્રી એટલે મહારાત્રિ એક વિશિષ્ટ દિવસ કે જેની અંદર શાશ્વત ઉર્જા જે છે, સત્વગુણની ઉર્જા છે, બ્રહ્માંડમાંથી અવિરત પ્રવાહનો ચાલુ રહે છે, બરોબર છે.
હા,
એટલે એની અંદર એ જાગવાનું મહત્વ છે, એટલે એ મેળાનું મહત્વ છે કે વિશિષ્ટ ઉર્જાનો લાભ તમારા જીવનને ઉન્નત અને આધ્યાત્મિકતા તરફ વાળે. તમારું જીવન જો ઉધ્વ ગમન તરફ જતું હોય તો ઉધ્વ ગતિ તરફ જાય, તમે સારા કર્મો કરો, એ પ્રમાણે તમારા મનને ચાર્જિંગ કરવા માટેનો બેસ્ટ દિવસ એટલે mahashivratri છે.
હમ હા, છે
આવનારા સમયમાં આવે છે અને એનો અવશ્ય લાભ લેવો જોઈએ અને લાખો લોકો એનો લાભ લઈ રહ્યો છે, એને હું ધન્યવાદ આપું.
છે છે. અને બાપુ, જે મહાશિવરાત્રીની વાત આવી તો મારે એક એવો પ્રશ્ન તમને કરવો છે કે શિવ શું છે?
હા, હવે સાકાર પણ સાકાર પણ છે અને નિરાકાર પણ છે.
શિવનું ચિત્ર શું છે? એવું.
નિરાકાર બ્રહ્મની આપણે મૂળ શાસ્ત્રોમાં જઈએ ને ઉપનિષદોમાં, તો મૂળ બે વાતો આવે છે.
હા.
એક છે પ્રકૃતિ અને એક છે પુરુષ. પ્રકૃતિ માને તમારી ચરાચર જગતમાં તમને દ્રશ્યમાન અને અદ્રશ્યમાન જે કાંઈ આ બ્રહ્માંડની અંદર છે, સાયન્ટિસ્ટો હજી સાત ટકા બ્રહ્માંડમાં પહોંચ્યા છે, બરોબર, પણ એના સિવાય બી બ્રહ્માંડ છે, મલ્ટિપલ યુનિવર્સની પણ હિન્દુ ધર્મમાં વાતો છે.
હમ. હા. હા.
તો જે પુરુષ છે અને પ્રકૃતિ છે, પ્રકૃતિ જેને માં આપણે શક્તિ કહીએ છીએ, આ પણ એક શક્તિ છે, બરાબર છે.
હા. એવું.
તો આ પ્રકૃતિ ચરાચર જગતની અંદર છે એ હંમેશા પરિવર્તનશીલ છે અને નાશવંત છે.
હા.
તો આ નાશવંત પ્રકૃતિથી પર એક એવું તત્વ, તત્વ એ ન કહી શકાય, એક એવી બાબત છે જેને આપણે પુરુષ કહીએ છીએ, જેને આપણે નિરાકાર બ્રહ્મ કહીએ છીએ, જેને આપણે ક્યાંક ના ક્યાંક શિવ કહીએ છીએ, બરાબર છે.
હા. હા. હા.
એ એવી સ્થિતિ છે કે ત્યાં દેશકાળ અને સ્થિતિ પણ નથી. કેમ?
એવું.
કેમ કે સમય ત્યાં નથી, એટલા માટે કે મન છે ને એ પણ એક પ્રકૃતિના તત્વોથી બનેલું છે, બરાબર છે.
હા.
તો મન હોય તો સમય હોય ને, જ્યાં મન પણ નથી અને પ્રકૃતિના પાંચ તત્વો પણ નથી, તો એક અપરિવર્તનશીલ બાબત જેને આપણે નિરાકાર બ્રહ્મ કહીએ કે જ્યાં કોઈ પરિવર્તન છે નહીં, ત્યાં કોઈ સમય પણ નથી.
એવું. છે નહીં.
એટલે ભગવદ્ ગીતામાં અર્જુનને પાર્થ કહે છે કૃષ્ણ ભગવાન, હે પાર્થ, વો તો નિત્ય હૈ, sanatan હૈ, શાશ્વત હૈ.
એવું.
ऐसा नहीं होता कि आत्मा का मृत्यु होता है और फिर पुनः उत्थान होता है, ऐसा भी नहीं है।
હા.
आत्मा तो बस है पार्थ, अग्नि उसे जला नहीं सकती, બરાબર છે.
એવું.
તો એક નિરાકાર બ્રહ્મની વાત છે, એક શાશ્વત કે જે સમયથી પણ પર છે, અને જેટલા પણ સાધકો છે બધાની અંતિમ શોધ ત્યાં છે.
એવું.
અને આજના વિજ્ઞાનની પરિભાષામાં કહીએ તો એવી સ્થિતિ છે કે no time and no space, no time and no space.
No space.
ત્યાં પહોંચ્યા પછી જે કઈ સાધુ સંત છે જેને આપણે સ્થિત પ્રજ્ઞ કહીએ, બરોબર. કોઈ એમ કહે દેશી ભાષામાં કે એનું ભજન પાકી ગયું, બરોબર.
હા.
કોઈ એમ કહે કે બુદ્ધની સ્થિતિમાં પહોંચી ગયા, અલગ અલગ શબ્દો છે.
હા.
કોક કે એને મોક્ષ મળ્યો, કોક કે એને મુક્તિ મળી, કોક કે પ્રકૃતિથી પર થઈ ગયા, પુરુષ તત્વને પાયમાં, શિવત્વને પાયમાં, રામત્વને પાયમાં, શબ્દો અલગ અલગ છે, પણ વ્યાખ્યા છે નિરાકાર બ્રહ્મની.
હમ. હા. એવું છે. યક્ષો, ગંધર્વો, કિન્નરો અને ભેગું ચારણોનો ઉલ્લેખ આવે છે, તો યક્ષો, ગંધર્વો અને કિન્નરોનું બતાવો.
હવે એના માટે મને ઊંડાણથી અભ્યાસ નથી, પણ હું યક્ષો અને ગંધર્વો માટે એટલું કહી શકીશ કે ગંધર્વ એટલે એક કેટેગરી છે કે પર્ટિક્યુલર કોઈ કલાની અંદર, ચાહે સંગીત હોય કે બીજી કોઈ કલા હોય, એની અંદર પર્ટિક્યુલર કોઈ વિષયની માસ્ટરી હોય ને એને આપણે ગંધર્વ કહીએ છીએ.
હા. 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 પછી કોઈ પણ જાતિનો હોય અત્યારે.
એ કોઈ પણ જાતિ, મનુષ્ય માત્ર.
હા.
અમુક એવા પણ હોય કે આફ્રિકાના જંગલોમાંથી હશે, એને ગંધર્વ શું કહેવાય ખબર નહીં હોય, પણ એની કેટેગરી ગંધર્વની હશે.
હા.
મતલબ કોઈ સરપંચ હોય તો કાનજી બાપા બી હોય, નાનજી બાપા બી હોય.
હા, સો ટકા.
તો ગંધર્વ એક એવી કેટેગરી છે કે જેની અંદર પર્ટિક્યુલર વિષયની આપણી આજની ભાષામાં કહીએ તો પીએચડી હોય, ચાહે સંગીતમાં હોય, ચાહે કવિની અંદર હોય, કાંઈ કોઈ સુરની અંદર હોય, કોઈ સંગીતના તાજમાં હોય, કોઈ પણ કલાકારની અંદર માસ્ટર્સ જે હોય ને એને આપણે શાસ્ત્રો પ્રમાણે એને ગંધર્વ કહીએ.
હા, પીએચડી. હા, કોઈ પણ કલાકારી. હા, કોઈ પણ કલાકાર. હા, એને આપણે ગાંધર્વ, જેમ કે કહીએ કે એવું ગાંધર્વનું આને રૂપ છે, ગાંધર્વનું.
કોઈ નાનું બાળક હોય, સરસ મજાનું ગાતું હોય ને એટલે આપણે કહીએ કે ગંધર્વ કુમાર છે, એની પાછળનું કારણ એ છે, એ વ્યક્તિના જાતિ જોઈને તમે કહો છો કે એના ગુણ જોઈને કહો છો?
હા. હા હા હા
તો ગુણ આધારિત એક પદવી છે પર્ટિક્યુલર વિષયની માસ્ટરી માટે, એને ગંધર્વ કહી શકાય.
હા. આ યક્ષો પછી?
એ યક્ષો પણ આવી જ એક કેટેગરી છે, એક દેવતા લગતી કેટેગરી છે યક્ષોની, અને કિન્નરોની પણ એક કેટેગરી છે.
હા હા
બરોબર છે. આપણે કિન્નરો એટલે ફક્ત પુરુષ કે સ્ત્રીમાં નથી એવું હોતું નથી.
હા નથી.
બરોબર છે. કિન્નરો પણ હોય છે અને કિન્નરોના પત્ની પણ હોય છે.
હા, હોય છે.
બરોબર છે. આવો ગ્રંથોમાં પહેલા ઉલ્લેખ હતો અને હજી છે ગ્રંથોની અંદર ઉલ્લેખ.
હા.
તો આ એક વિશેષ પ્રકારની જે કલાની અંદર માસ્ટરી હોય,
કિન્નરો કોઈ એક આ જાતિ નથી હોતી એમ.
કોઈ જાતિ નથી, મનુષ્યની અંદર રહેલો એક વિશેષ પ્રકારનો ગુણ અને ગુણ દ્વારા એને મળેલી માસ્ટરની પદવી એટલે ગંધર્વ.
ઓશો રજનીશ, એના વિશે કઈ શું છે?
હમ મારી દ્રષ્ટિમાં એવું કહી શકાય કે ઇતિહાસના સૌથી મહાન દાર્શનિક. કોઈ પણ એવો સંપ્રદાય નથી, કોઈ પણ એવો ધર્મ નથી.
હા
ધર્મ તો એક જ છે, પણ કહેવાતી આપણી લૌકિક ભાષામાં અલગ અલગ ધર્મો, એ દરેક ધર્મ ઉપર ખુલીને બોલ્યા છે, કોઈ પણ જાતની ધાર્મિક લાલચ વગર બોલ્યા છે અને દરેક ઉપર દરેક વિષય ઉપર બોલ્યા છે.
હા
એટલી હદ સુધી કે બીજા દેશો એમને વિઝા આપવા માટે બેન કરતા, એ લોકોને એવો ડર હતો, બરાબર છે, કે ક્યાંક જો રજનીશજી આપણા ભૂમિ ઉપર આવી ગયા ને તો આપણી હજારો બે હજાર વર્ષની સંસ્કૃતિ તૂટી જશે.
હા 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 તૂટી જશે.
ત્યારે ઓશોજી મજાકની અંદર કહેતા કે મારા જેવો એક વ્યક્તિ તમારા દેશમાં દસ પંદર દિવસ કે એક મહિના માટે આવે અને તમારી એવી બે હજાર વર્ષની સંસ્કૃતિ જો તૂટી જતી હોય ને તો તૂટી જવા દો. જો કહેવાનો અર્થ એ હતો કે તમારી સંસ્કૃતિ નબળી છે.
નબળી છે, સો ટકા.
હવે તમે ઓશોની જેની વાત કરી છે તો એક એમના માટે એક વાક્ય લઈએ તો એક વખતે એક પત્રકાર આવે છે અને પૂછે છે, રજનીશજી તમારી પાછળ પાસઠ રોલ્સ રોયલ છે એમ, બરોબર છે?
સમજાવો સમજાવો.
તો કે નથી પાસઠ. તો કે સાહીઠ? તો કે નથી. તો તો કે નાઇન્ટી સિક્સ, એટલે પંચાણું થી પણ વધારે, કે આટલી રોલ્સ રોયલ છે.
હા
તો કે તમે સાધુ તરીકે આટલી બધી સંપત્તિની તમારે શું જરૂર છે?
હમ
એટલે રજનીશજી કહે છે હું ઈશ્વરનો પુત્ર છું અને સમગ્ર જગત જે છે ને, જે કઈ સંપત્તિ બધી મારા ઈશ્વરની છે, હું એમાંથી તો એક ટુકડો પણ નથી વાપરતો.
હા હા
એટલે સામે વળતો પત્રકાર પ્રશ્ન, પત્રકાર હોય એટલે પ્રશ્ન પૂછે, સ્વાભાવિક છે. તો પ્રશ્ન પૂછે છે પત્રકાર કે આટલી બધી રોયલ્સ રોયલ છે, આને જો તમે વેચી મારો કરોડોની ગાડીઓ, તો કેટલા ભૂખ્યા લોકોનું ભોજન મળી રહે. એટલે રજનીજી ખીચામાંથી એક ડોલર કાઢે છે.
હા ભોજન
કેટલા?
એક ડોલર. હા
અને કહે છે કે આ બધી રોયલ્સ રોયલ વેચી મારું ને તો દેશમાં કરોડો લોકો વર્લ્ડમાં ભૂખ્યા છે, દરેકના ભાગમાં એક એક ડોલર આવે, લે તારો એક ડોલર રાખ અને આ એક ડોલરમાં આજીવન પોતાનું ગુજરાન ચલાવજે.
હા ચાલો.
ઓલા રજનીશજી જોડે દંડવત થઈ ગયા ને બીજા દિવસે સંન્યાસી બની ગયા. આવા હતા રજનીશજી.
જે હમણાં તમે સ્વામી વિવેકાનંદની જે વાત કરી, સ્વામી વિવેકાનંદ વિશે જણાવો કઈ.
સ્વામી વિવેકાનંદ એટલે એક એવો સમય, આજથી બસો વર્ષ પહેલાના સમયની જો વાત કરીએ, કેમ કે એમનો સમયકાળ હતો જેમને પહેલી સ્પીચ જ્યારે એમને વિદેશની અંદર આપી અમેરિકામાં, બરાબર છે, ત્યારે એમની ઉંમર હતી ત્રીસ વર્ષ અને અઢારસો ને ત્રાણુંની વાત છે.
હા હા
બરોબર છે? તો એ સમયે અમેરિકા જે દેશ ખરો, અમેરિકા અને લંડન, એ બધી નવી નવી વૈજ્ઞાનિકોનો દેશ હતો.
હા.
મતલબ એ વખત નિકોલા ટેસ્લાના બધા વૈજ્ઞાનિકો ધીમે ધીમે ડેવલપ થઈ રહ્યા હતા, મતલબ ટેકનોલોજીના બધું ડેવલપ થઈ રહ્યું હતું, બરોબર છે?
હા. થઈ રહ્યું હતું.
તો રિસર્ચો નવા નવા ચાલુ હતા, નવી નવી માન્યતાઓ ચાલુ હતી અને જૂની માન્યતાઓ તૂટતી હતી. તો એ લોકોની ભારત માટેની માન્યતા એવી હતી કે ભારત એટલે એક સાફ સપેરાઓનો દેશ, આ લોકો જોડે કોઈ તત્વજ્ઞાન કે ઊંચા પ્રકારનું કોઈ જ્ઞાન નથી, પણ ઊંચામાં ઊંચી ફિલોસોફી જે ભારત ધરાવે છે ને, એવી છાપ જો વિદેશની અંદર કોઈ બીજ રોપ્યું હોય ને, તો સ્વામી વિવેકાનંદ, બરાબર છે?
હા. છે. હા. તો સ્વામી વિવેકાનંદ.
જેને કોઈ બોલવા માટે, સાંભળવા માટે તૈયાર નતું, કોઈ બોલવા માટે સ્પીચ નતા આપતા, અને જે સ્પીચને બોલવા માટેનો પર્ટિક્યુલર ત્રણ મિનિટનો ટાઈમ હતો, એની સામે એના એક વાક્ય ઉપર, my American brother and sister ઉપર પાંચ પાંચ મિનિટ સુધી જો તાળીઓ વાગતી હોય, બરોબર છે?
હા. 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 હા.
અને ઈસાઈમાં, ઈસાઈ દેશની અંદર જઈ અને ઈસાઈ મિશનરી ભારતના ગરીબ લોકોને એક હાથમાં બાઇબલ અને એક હાથમાં રોટી આપીને જે ધર્મ પરિવર્તન કરતી હોય, તો એ લોકોને જાગૃત કરી ત્યાંના ઈસાઈઓ ત્યાંના પાદરીઓના વિરુદ્ધમાં આવી ગયા હતા.
હા. હા.
આટલી કક્ષાનું જ્ઞાન સ્વામી વિવેકાનંદનું હતું. અને એમણે જે કંઈ જ્ઞાન પીરસ્યું, જેને આપણે વેદાંત ઉપનિષદ કહીએ છીએ, વેદાંત જ્ઞાન કહીએ છીએ, એ સાર્વભૌમિક હતું. એ પર્ટિક્યુલર કોઈ હિન્દુ માટે કે ઈસાઈ માટે નહોતું.
નહોતું.
હું એવું માનું છું કે એ લોકો એના માટે આફરીન હતા.
આફરીન.
અને જ્યારે ભારત પરત ફરશે- ફરે છે વિવેકાનંદજી, ત્યારે સરસ મજાનું પહેલું વાક્ય બોલે છે કે આપ જિસકે ગુલામ હો ને, વો મુઝે ગુરુ માનતે હૈ, इसलिए ગૌરવ સે કહો હમ હિન્દુ હૈ.
જય હો. જય હો.